લોકસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે કચ્છમાં ઝંઝાવાતી અને પ્રચંડ પ્રચાર કરવા માટે જશે. કચ્છ લોકસભા બેઠકથી ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં મુખ્યમંત્રી નખત્રાણામાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને જનસભાને સંબોધન કરશે. નખત્રાણાની જનસભા અગાઉ મુખ્યમંત્રી કચ્છના માતાના મઢ પહોંચશે, જ્યાં સીએમ ભુપેન્દ્ર પટેલ આશાપુરા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને રાજ્યની શાંતિ અને સલામતીની પ્રાર્થના કરશે. માતા આશાપુરામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા મુખ્યમંત્રી સ્વખર્ચે આશાપુરા માતાને સાડી, ફુલહાર, તલવાર અને પ્રસાદનો ભોગ ગાંધીનગરથી જ સાથે લઈ જઈ પૂજા અર્ચના કરશે. રાજ્યના મક્કમ, મૃદુ અને યશસ્વી મુખ્યમંત્રી કચ્છમાં દેશ દેવી માતા આશાપુરાના દર્શન કરશે. તો સીએમ ભુપેન્દ્ર પટેલ આજે કચ્છ જઈ રહ્યા છે અને કચ્છ જતા પહેલા માતાના મઢમાં મા આશાપુરાના દર્શને જવાના છે. આજે ઝંઝાવાતી અને પ્રચંડ પ્રચાર કરવા માટે તેઓ કચ્છ પહોંચી રહ્યા છે. કચ્છ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર છે વિનોદ ચાવડા, જેમના સમર્થનમાં મુખ્યમંત્રી નખત્રાણામાં આજે કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવાના છે અને જનસભાને પણ સંબોધન કરવાના છે. નખત્રાણાની જનસભાને સંબોધન કરતા પહેલા મુખ્યમંત્રી કચ્છના માતાના મઢ પહોંચવાના છે અને ત્યાં સીએમ ભુપેન્દ્ર પટેલ આશાપુરા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને રાજ્યની શાંતિ અને સલામતીની પ્રાર્થના કરશે.